Samprat Education and Charitable Trust Junagadh છેલ્લા 15 વર્ષથી બિલખા રોડ ખાતે કાર્યરત છે. હાલમાં તેઓ દ્વારા વડોદરા ખાતે એક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દિવ્યાંગ અનાથ બાળકોને 24 કલાક રાખવામાં આવશે અને તમામ સુવિધા વિનામૂલ્યે આપવામાં આવશે. આની સાથે સાથે ભિક્ષાવૃત્તિ નિવારણ કેન્દ્રને અનુલક્ષીને શેલ્ટર હોમ પણ શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર, મેયર પિંકીબેન સોની, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મયંક ત્રિવેદી, સીડબ્લ્યુસી ચેરપર્સન તથા સદસ્ય શંકરલાલ ત્રિવેદી સહિત આ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર સાથે અગ્રણીઓ અને વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકો અને બેગર્સ માટે એક શેલ્ટર હોમ ત્યાં શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રકારના એક ઇનિશિયેટિવ વડોદરા શહેરમાં એક એનજીઓ તરફથી પ્રથમ પ્રકારનું છે. તેઓના ઓલરેડી જુનાગઢ ખાતે જે સંસ્થા ચાલતી હતી એના સેકન્ડ સેન્ટર ત્યાં વડોદરામાં પણ શરૂ થઈ રહ્યું છે. તો આ એક ઇનિશિયેટિવ જે ઇન્ટેલેક્ચ્યુઅલી અને ફિઝિકલી ડિસેબલ્ડ બાળકો માટે, જેમને આપણે દિવ્યાંગ કહીએ છીએ, આ અત્યંત જરૂરી હતી. કેટલાક બાળકો આજની તારીખે સમાજમાં એક્સક્લુડ થઈને કેટલાક પ્રકારના પરેશાની, મુશ્કેલીને સામે કરવું પડે છે. આવા બાળકો માટે આ એક આશીર્વાદરૂપ પણ છે અને એમના જે રિહેબિલિટેશન કેર સાથે સાથે શિક્ષણ અને વોકેશનલ એજ્યુકેશન માટેનું પણ એક સેન્ટર બનશે એવું મને વિશ્વાસ છે. આ એક ઇનિશિયેટિવ ભલે એનજીઓ છે, પરંતુ સમાજ કલ્યાણ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા પણ જે આપણે બેગર્સ છે, કેટલાક બાળકો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન ને અબાન્ડન્ડ થઈને એક હેલ્પલેસ સિચ્યુએશનમાં મળી આવે છે, એવા બાળકોના પુનઃસ્થાપન માટે પણ અને એમના રિહેબિલિટેશન એફર્ટ્સમાં એનજીઓ આપણે મદદરૂપ થઈ શકે છે. એટલે સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટના ઇનિશિયેટિવને આપણે આવકારીએ છીએ અને આવતા દિવસોમાં વડોદરા શહેરવાસીઓને આવા જરૂરતમંદ બાળકોના મદદ માટે આ સંસ્થા બની રહેશે અને વિભાગ તરફથી પણ આપણા તમામ પ્રકારના સપોર્ટ મળી રહેશે એવો મને વિશ્વાસ છે. આભાર.
આજે વડોદરામાં એક દિવ્યાંગ બાળકોનું સેન્ટર, બ્રેગર્સ હોમ સેન્ટર આ ચાલુ કરવામાં આવેલું છે. ખરેખર તો અમારી મેઇન જે સંસ્થા છે એ જુનાગઢ સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, અતિ ગંભીર દિવ્યાંગ બાળકોનું સંકુલ, અત્યારે 87 બાળકો અનાથ બાળકો છે. એમની સાથે સાથે આજે આ ત્રીજું સેન્ટર, બીજું સેન્ટર અમારું ગીર સોમનાથમાં છે, આ ત્રીજું સેન્ટર વડોદરામાં અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તેમના ઓપનિંગમાં આજે આપણા શહેરના સીપી શ્રી કુમાર સાહેબ તેમજ તેમની સાથે પીઆઈ તેમજ જુનાગઢ અને અહીંયા બરોડાના જે અલગ અલગ સંસ્થાઓના શ્રેષ્ઠીઓ છે એ પણ હાજર રહેલા. બરોડામાં જેણે જેણે એમને સહકાર આપ્યો છે એ પણ હાજર રહ્યા. આ અમે મકાન ભાડાનું છે, એમના ઓનર છે એ પણ હાજર રહ્યા. ખરેખર સંસ્થાનો આજે પહેલો દિવસ, સંસ્થા જે અમે ચાલુ કરીએ છીએ, આમ તો ખરેખર અતિ ગંભીર દિવ્યાંગ બાળકોને સાચવીએ છીએ, પણ જે બરોડામાં જે કોઈ દિવ્યાંગો છે અથવા તો જરૂરિયાતવાળા છે અને જે ખરેખર ભીખ માગે છે, ટૂંકમાં આપણે એમ કહીએ ને કે ભિખારી નથી પણ ભીખ માગવાની મજબૂર થયા હોય, તેમને કઈ રીતે રોજગારી મળે એવા સતત અમારા પ્રયત્નો રહેશે. અને બરોડામાં જે વધારે પડતા દિવ્યાંગો છે એમને સારી રીતે ભોજન મળી શકે અને સારી રીતે સાચવી શકે એવી અમારી સતત નેમ સાથે આજે આ બરોડામાં અમે આ ત્રીજું સેન્ટર ચાલુ કરીએ છીએ. ખરેખર બરોડાવાસી અને જે જે સંસ્થામાં હિતોક્ષો છે એમને ખૂબ ખૂબ અમે આભાર માનું છું.